હાજી
હાલો,
જી બોલો.
આપણે એમાં હું થાય જે પેટલા રહ્યું ને એના મારા છોકરાનો સંબંધ કર્યો હતો.
બરાબર.
અને પછી એમાં હું થાય આપણે પૈસા આપ્યા એવડે ને સિત્તેર હજાર રોકડા આપ્યા, ત્રીસ હજાર ચેકથી આપ્યા.
હમ
અને ઈ કે એમાં હું થાય ઈ કે તમે બીજા પૈસા હજી વીસ હજાર નાખો એટલે કે તમે લગ્ન કરી દેવી.
હમ લગન ફ્રોડ થયું છે એમ?
લગ્ન એમ કે લગ્ન પછી કરી દેવી, નકર પેલા આપણે નક્કી કર્યું ને તો લાખ રૂપિયાનું આપણે નક્કી કર્યું હતું કે લાખ રૂપિયા દેવાના.
પણ આખા ગુજરાતમાં ઘણી બધી એવી મંડળીઓ સક્રિય થઈ છે જે લગ્નની લાલચ આપીને પચાસ હજાર લાખ રૂપિયા પડાવે છે.
હા,
ઘણીવાર એવા પણ કેસીસ આવ્યા છે સામે કે લગ્ન પણ કરાવી દે છે, પણ બે પાંચ દિવસ રહ્યા પછી એવું કહે છે કે પિયર જઉં છું એમ કરીને નીકળી જાય છે. તમારા ઘરની અંદર કયા વગર બી તમારો માલ સામાન, તમારા પૈસા, તમારા દાગીના ચોરીને નીકળી જાય છે. એટલે મહેરબાની કરીને લગ્ન જેવી ગંભીર બાબતની અંદર થોડા પણ મતલબ કેરલેસ ના બનશો અને એવું કોઈ બી ભૂલ ના કરશો જેની કારણે તમારે આખી જિંદગી વિચારવું પડે.
પણ એમ નથી, આ તો જે આપણે ભૂલ કરી છે હવે એનો રસ્તો હું કરવો એમ.
કોણ છે આ પૈસા લેવા વાળો વ્યક્તિ? કોણ છે?
એ પેટલા નો હે, એમાં હું થાય મંગલસિંહ કરીને છે.
શું નંબર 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 છે એનો?
હા,
આપો ને,
ત્રેસઠ પાંચ બાણું
એક જ મિનિટ. હા બોલો.
ત્રેસઠ પાંચ બાણું
બરાબર.
જીરો અગિયાર ત્રેવીસ.
શું નામ છે એનું?
મંગલસિંહ ઠાકોર.
ઓકે. ગજબ ગજબ ગેંગ છે. જુઓ આ કોલની અંદર મજા આવશે, પણ નંબર સેવ ના હોય તો, કારણ કે બે નંબર કરવા વાળા બધા લોકો પાસે મારો નંબર સેવ છે.
હલો.
મંગાજી બોલે હે?
હા બોલો.
મંગાજી જીગો બોલું?
હા,
જીગો જીગો
હોજી.
પોમોલ થી,
આમ
પોમોલ પોમોલ વાળો તમારે મનીષ પોમોલ પોમોલ હોજીત્રા.
કયું કામ? રોજિંદા પામા. હા બોલો.
હવે આપણે એક કાકાનો છોકરો છે, એ એની ઉંમર છે આપણે ત્રીસ બત્રીસ વર્ષ.
હા,
કોઈક સોડી બોડી હોય ચોક બતાવો.
તો પેલા તમારી ઓળખાણ ના પડી મારા ભાઈ.
એટલે જીગો બોલો, જીગો. આપણે આપણે એક વખત લગ્નમાં ભેગા થયા હતા હોજીત્રા.
તો જીવો.
શું તો
હવે
હું કદાચ સોજા લગ્નમાં નહીં એમ ભાઈ.
નહીં આ
ના ભાઈ.
તમે મંગલજી બોલો ને?
હા, મંગલજી જ બોલું.
સંબંધ સંબંધ કરાવો છો બધાના?
હું સંબંધ કરાવતો જ નહીં મારા ભાઈ.
એવું
હા.
તો પૈસા લઈને સંબંધ કરાવ્યો મેં સાંભળ્યું, એટલે મેં બે લાખ રૂપિયા જેવું આપણે વાપરીએ ને કોઈક છોડી બોડી એ ભાઈબંધનું છે ને સો ગોઠવાઈ જાય.
ના ભાઈ ના, હું કરાવતો જ નહીં ને એવું.
હા,
એવું કરાવતો જ નહીં સાહેબ મારા.
નહીં કરા? મને ઓળખો છો?
ના ભાઈ, ઓળખતો નહીં તો તમને પૂછું છું.
એવું છે? મહિપતસિંહ નામ સાંભળ્યું છે?
હે?
મહિપતસિંહ ચૌહાણનું નામ સાંભળ્યું છે?
નહીં વાપર્યું.
નહીં, નહીં વાપર્યું મહિપતસિંહ ચૌહાણનું નામ?
ના ભાઈ.
એવું છે. તો તમે પૈસા પૈસા લઈને છોડી બોડી બતાવતા નહીં છો?
ના ભાઈ ના.
મેં એવું સાંભળ્યું છે કે ભાઈ તમે લાખ રૂપિયા લઈને કે પચાસ હજાર રૂપિયા લઈને છોડી બોડી બતાવો, તો આપણે એક સેટિંગ કર્યા. પણ એક છોકરો છે બિચારો, ત્રીસ એકત્રીસ વર્ષ છે, ચોય મતલબ મેર આવતો નહીં એનો લગ્નનો.
હે?
આ ભાઈ લાઈન પર છે, એમના જો વાત કરો. બોલો ભાઈ.
કયા ભાઈ?
હલો
હાલો હાલો.
હા બોલો.
હા, લાઠીદરથી બોલો અમલુકભાઈ.
કઈથી?
લાઠીદરથી આપણે જે સંબંધ કર્યો હતો એ આપણે પૈસા આપ્યા સિત્તેર હજાર રોકડા ને
એ બધું કોઈ બધું પતી ગયું મારા ભાઈ. આજ વાત ત્રણ વર્ષ થયા, તમે અત્યારે ફોન કરો તો મેળ પડે.
ચીને સીમ પતી ગયું.
ત્રણ વર્ષ થયા ભાઈ, વાત નહીં.
મંગાજી,
તો બે વર્ષ
આજકાલની વાત છે ભાઈ.
મંગાજી, મંગાજી ધંધો બંધ કરી દીધો છે?
શું વાત હતી? પૈસા આપ્યા તો
એ ભાઈ મને ફોન કરવા એ બાબતે ફોન જ નહીં કરવા. ત્રણ વર્ષે તમે મને ફોન કરેલા, શું શું કહેવા માંગો તમે મને યાર?
ઓ મંગાજી,
કેમ કેમ ફોન નહીં કરવાનો?
અત્યારે લઈ કઈ ગયા તમે? અત્યારે લઈ કઈ ગયા હતા ભાઈ?
પૈસા નથી.
કોના હાલે તમે?
કોના લગ્ન કર્યા?
કોના હાલે કોને મને?
પૈસા તમને નો આપ્યા?
હે? ક્યારે હાલે?
પૈસા સિત્તેર હજાર રોકડા આપ્યા ને ત્રીસ હજાર ક્યાંકથી આપ્યા?
ક્યારે હાલે? પ્રૂફ પ્રૂફ છે? પ્રૂફ છે?
હા,
હા તો નાખો મારે વોટ્સઅપ કરો.
પ્રૂફ છે જ તે મારી પાસે.
મંગાજી,
હા પણ મને વોટ્સઅપ કરો મારા સાહેબ, હું અત્યારે તૈયાર છું.
ઓ મંગાજી, મંગાજી,
વોટ્સએપ એમાં જો ત્યાંથી તમને ત્રીસ હજાર રૂપિયા આપ્યા અને સિત્તેર હજાર રોકડા આપ્યા.
તમે મને ગૂગલ મને વોટ્સઅપ કરો મારા ભાઈ, હું તમને કેશ તમે જેટલા હાલે એના ત્રણ ગણા હાલવાના.
આ ત્રણ ગણા
એના ખાલી મૂળ પૈસા આલ દો ને, ત્રણ ગણા ચોલવાની જરૂરી યાર.
તમને પ્રૂફ આપ્યા પૈસા, ત્યાંથી
હે?
એના જે લીધેલા છે એટલા ખાલી આલ દો ને તો ત્રણ ગણાની જરૂર નહીં.
પૈસા આપ્યા રોકડા.
મંગાજી,
હાલો,
હા.
એ આપડે રોકડા આપેલા ત્યાંથી નહીં
મંગાજી,
અરે મારા ભાઈ, તમે જે બી મને હાલે છે તમારે જો પ્રૂફ હશે ને મારા ભાઈ.
આપેલા આપડે ત્યાં. હા, મારી પાસે પ્રૂફ છે જ તે, રેકોર્ડિંગ છે મારી પાસે, રેકોર્ડિંગ છે.
હા બસ તો ફરી. હા તો બસ ફરી હું કઈ ના કઉ છું, રેકોર્ડિંગમાં જરૂર નથી તમારે. તમે પ્રૂફ મને ખાલી વોટ્સઅપ કરજો, બરાબર? હું તમને ડબલ પૈસા નાખી દઉં.
ઓ મંગાજી, મંગાજી,
ડબલ ડબલ પૈસા તમે
હા.
મંગાજી, તમે ના પાડતા હતા કે ધંધો નહીં કરતો એવું કહેતા હતા.
માનતા કેટલી વખત કીધું કે મેં તમને ત્યાંથી પૈસા આપ્યા હે, ત્યાંથી પૈસા આપ્યા તો.
અરે ભાઈ, ચેક થી પૈસા આલ્યા તો ચેક હશે ને મારો તમારા જોડે?
હા હા, ત્યાં હોય જ છે ને, તમારા ઘરના નામનો છે.
હા ચેક છે ને, પણ બસ હોય તો બાઉન્સ કરાવી દો, નાખો બેંકમાં.
હા, તમારા ઘરના નામનો હોય, મારા છોકરાના ખાતે આપ્યો.
હા પણ હોય તો નાખો ને, તો હું કઈ ના કઉ છું.
તમે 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 પૈસા લીધા હતા ખરા મંગાજી?
હા, ત્રણ વર્ષ થયા, તમે ત્રણ લઈને કઈ ગયા હતા?
મંગાજી,
હા, અને કેસ
હા, એક મિનિટ,
મંગાજી,
તમે
તમે ના બોલતો, પેલા ભાઈ બોલવા દો.
મંગાજી,
હા બોલો બોલો.
હાલો કેસ તમે કીધું કેસ કરો.
તારી વાળા પેલા લીધા હતા ખરા પૈસા?
અરે ભાઈ તમે બંધ રાખો, શાંતિ રાખો. હવે તમારા ભાઈ એમને બોલવા દો જે બોલતા.
કાકા, કાકા તમે બોલશો નહીં હમણાં.
હા હા હાલો.
બોલો ભાઈ, મેં પછી બોલો.
ઓળખો છો મહિપતસિંહ? તમે
હા,
મહિપતસિંહ ઓળખો છો?
હું ઓળખતો નહીં એટલે તમને કઉ છું મારા સાહેબ.
બિલકુલ નહીં ઓળખતા? બિલકુલ.
બિલકુલ નહીં.
હવે ફોન મૂક્યા પછી ઓળખતા થઈ જશો તમે પાક્કું.
હા,
ફોન મૂક્યા પછી કલાક પછી ઓળખતા થઈ જવાના.
અરે કલાક ને અડધો કલાક ફરી આવો મારા સાહેબ.
ખબરો મારી વાત.
હા,
સાઠ પોસઠ હજારમાં ઇજ્જત ના બગાડશો. હાલ તો બિચારાના પૈસા.
અરે ભાઈ તમે જે બી બોલતા તમે કહો કલાકમાં અડધો કલાકમાં તમે કહો તો આવો, બોલો ને.
ત્રેસઠ ઓગણસાઠ વીસ અગિયાર ત્રેવીસ તમારો ફોન નંબર.
હા, મારો નંબર તમે બોલો ને, હું આવું એમ કઉ છું.
એના પૈસા તમે લીધા હતા ખરા?
અરે ભાઈ હું તમને એમ કઉ છું, તમે જે બી માણસ બોલતા હોય બરાબર છે, એમને લીધા છે, એમના જો પ્રૂફ હશે ને એમ કઉ છું.
ના ના, તમે ખાલી એટલું કહો, તમે એના પૈસા છોકરી બતાવવા છોકરીને બતાવવાના બોને પૈસા લીધા હતા ખરા?
અરે કોઈ રૂપિયા મેં એમના જોડે લીધેલો નથી, લીધો તો એમના જો પ્રૂફ હશે કે નહીં?
હમણાં તમે ચાનું બોલ્યા કે ત્રણ વર્ષ ત્રણ વર્ષ જૂની વાત છે?
કારણ કે વાતના ચાર વર્ષ થયા.
તમે ચાનું બોલ્યા? ત્રણ વર્ષ જૂની વાત છે, ચાનું બોલી ગયા તમે?
અરે કશું કે ત્રણ વર્ષ જૂની વાત છે, બરાબર. પેમેન્ટ આપણે કશું હાલે નહીં, આપણે ત્રીસ હજાર રૂપિયા હાલેલા, એમાં બી એમને ચેક મેં આલી દીધેલો છે. પૂછો, પૂછી લો ભાઈ, બરાબર.
એ થઈ ગયો? ચેક ક્લિયર થઈ ગયો? ચેક ક્લિયર થઈ ગયો?
મારી વાત સાંભળો, તમે વાત કરીને એમને પૂછી લો અને ચેક નખાઈ દો. હવે કારણ કેસ કરવામાં આવે એમના જોડે હોય તો યાર.
એટલે એમ નહીં,
મેં ખાતામાં પૈસા તમારા ઘરના ખાતામાં નાખેલા છે,
અરે મારા ભાઈ તમારા જોડે ચેક છે ને, તમે નહીં કે તમારા જોડે ચેક છે?
તમારા વાઈફના ખાતાની અંદર કેશ ડિપોઝિટ કરી છે એને.
છે ને, નાખી લો, નખાઈ લો.
મારી પાસે બધા પ્રૂફ છે.
હે, અરે મારા સાહેબ હું તમને કઈ ના કહું છું, તમે જો પ્રૂફ મને વોટ્સઅપ કરો ને એમ કઉ છું.
તમારા વાઈફના ખાતાની અંદર એને પૈસા ભરેલા છે.
હા, વોટ્સઅપ આ અમુક પૂરું થાય ને એટલે વોટ્સઅપ કરું છું.
મંગાજી, ઓ મંગાજી, મંગાજી,
હા હા બોલો બોલો સાહેબ.
મંગાજી, હાઈટ પોસઠ હજારમાં ઇજ્જત ના બગાડશો મારા ભાઈ,
અરે મારા સાહેબ મંગાજી મંગાજી વાંધો નહીં, તમે જે બી બોલતા મને કોઈ ફરક નથી પડતો, બરાબર છે.
સમજ્યા? એ તો એ તો તમને અડધો કલાક પછી ખબર પડશે.
તમે કહો છો કલાક ફોન મૂક્યો, કલાકમાં ખબર પડી જાય તો હું petlad બેઠેલો છું,
ત્રેસઠ ઓગણસાઠ વીસ અગિયાર ત્રેવીસ, ત્રેસઠ ઓગણસાઠ વીસ અગિયાર ત્રેવીસ મંગાજી.
બરાબર. તમે સોજિત્રા હોય ને તો સોજિત્રા હું આવી જાઉં દસ મિનિટમાં, બોલો.
હે,
દસ મિનિટમાં સોજિત્રા આવી જાઓ, બોલો. કઈ જગ્યા હું કઈ આવી જાઉં બોલો.
પૈસા લઈને આવવાના છો? આ ભાઈના પૈસા લઈને આવવાના છો?
પૈસા લઈને શું લેવા આવું? મેં લીધા મેં ક્યાં આલું યાર?
તમે હમણાં સ્વીકાર્યું ત્રીસ હજાર લીધા, તમે હમણાં ના બોલ્યા?
એ મને પ્રૂફ હાલે ને હું કઈ ના કહું છું. અરે મારા ભાઈ બોલે તો હું કઈ ના કઉ છું ભાઈ.
લીધા ને ત્રીસ હજાર તમે?
મેં ત્રીસ લીધેલા છે, મેં પ્રૂફ કરી દીધેલું છે, એમને જોઈ લો એમને.
શેમાં પૂરું કર્યું?
અત્યારે તને મારા ડેટા તમને બતાવી દેતો.
શેમાં શેમાં પૈસા આપ્યા ત્રીસ હજાર પાછા તમે એને?
અરે મેં ગૂગલ પે કરેલા છે એમના એમાં.
એમનામાં?
કોને પણ હું ગૂગલ પે જ નથી વાપરતો.
અરે ભાઈ તમારા બાબા નામ કરેલા છે મારા ભાઈ, તમે જે નામ કર્યા હતા ને એ છોકરા નામ બી મુતા ભૂલે.
અરે ના, કોને? ના ના,
અરે ભાઈ મારા પ્રૂફ હતા, મારા ફોન બગડી ગયેલો ને મારા ફોનમાં તમને પ્રૂફ બતાવતો.
પ્રૂફ અમે તો અમે તમને ખાતામાં પૈસા નાખ્યા તમારા.
મારા ભાઈ તમે ફોન મૂકો, આ ભાઈને કહો મારા જોડે વાત કરે. ચલો
બોલો મંગાજી, બોલો.
તમે ફોન મૂકો હેડો. ચાલો બાબા.
હેમ હે મંગાજી, હાલો. મંગાજીએ ફોન કાપ્યો છે. આપણે ફરી મંગાજીની લાઈન પર લઈએ.
હા
મંગાજી, કેમ આવું કરો છો ભૂલો તમે?
હમ એક જ મિનિટ ચાલુ રાખો, મને રેકોર્ડિંગ ચાલુ કરી દો. બોલો.
હા, રેકોર્ડિંગ ચાલુ કર્યું ને? તમારે રેકોર્ડિંગની જરૂર નહીં, આખું રેકોર્ડિંગ આખું ગુજરાત સાંભળે છે અત્યારે તમારું.
હા બોલો હવે. અરે જે સાંભળતું હોય આખું ગુજરાત શું દેશ સાંભળતો મને વાંધો નથી.
અત્યારે તમારું તમારે રેકોર્ડિંગની જરૂરત નહીં. તમને છે ને દસ મિનિટની અંદર તમારો વિડીયો આખો મળી જશે તમને, આખા ગુજરાતની અંદર ફરતો થશે.
અરે મારા ભાઈ, આખા દુનિયામાં ફરતો થાય તો મને કોઈ ટેન્શન નહીં ભાઈ, એમ કઉ છું.
ટેન્શન હવે આવશે ને, પણ હવે ટેન્શન આવશે,
મને કશું ના, અરે ભાઈ મને કોઈ ટેન્શન નહીં, આખા ગુજરાતમાં ફરતો થાય મને કોઈ ટેન્શન નથી.
સમજ્યા?
આપડે ખોટું કર્યું નથી, મને શું ટેન્શન?
એના પૈસા બિચારાને છોડી છોડી બતાવવાની લાલચ આપીને શું કા પૈસા લેવાય આવા યાર?
ખોટું કર્યું એને ટેન્શન. અરે મારા ભાઈ, હું તમને શું કઉ છું, મારા મેં કામ ધંધો નથી આવતો. આખા ગુજરાતની અંદર મેં ફેલાવો જય ફેલાવ ફેલાવો. કોઈ સ્ટેશનમાં આવો થાય તમે કે તમે જયો, તમે કહો તો હું તઈ આવી જાઉં.
એવું
બોલો.
શું તમારું નામ શું કીધું આખું?
મંગલજી રામસિંહ ઠાકોર.
મંગલજી રોમસી ઠાકોર. ગોમચિયું
ઠાકોર, petlad ખાડાવાળી ચાલી.
ખાડાવાળી ચાલી અને ત્રેસઠ ઓગણસાઠ વીસ અગિયાર ત્રેવીસ તમારો ફોન નંબર.
એડ્રેસ આલો આખું. બોલો. નંબર મારો સત્તર વર્ષથી રેકોર્ડ યાદ નંબર છે, બીજો કોઈ નંબર નથી મારા જોડે.
આ એક જ નંબર છે.
એક જ નંબર, બીજો કોઈ નંબર વાપરતો નથી.
એટલે આપણે ધંધો બંધ કરી દીધો છોકરી બતાવવાનો?
એ ધંધો કરતો જ નહીં મારા સાહેબ. એમાં એવું હતું, હું તમને ચોખવટ ભરી વાત કરું, એક છોકરી હતી ગરીબ ઘરની હતી, શાહપુરની, બરાબર.
હા, બરાબર
તો આપણે એમના ભાઈનો છોકરો ફૌજી છે બિચારો, એક ભાઈ, બરાબર.
બરાબર
તો આપણે એમના માટે સારું કામ કરેલું.
બરાબર.
આપણને ખાલી એમને ત્રીસ હજાર રૂપિયા આપેલા, બાકી કશું એક રૂપિયા આલ્યો નથી.
આપણે લગ્ન કરા
એના માટે બી મેં એમને આપણે અમારે ચોરી કરી હોય તો કોઈ ગૂગલ પે કે એવું કશું કરાવે? ચેક કોઈ હાલે ના હાલે ને?
તો એ તમે મતલબ તમે ઈમાનદાર છો એટલે તમે ખાલી એના ખાતામાં પૈસા લીધા, તમે તમારે ખોટું નહોતું કરવું, વાત સાચી છે, હે ને? હાલો
હાલો.
હાલો હાલો.
હમ
હા, તમારે ખોટું નહોતું કરવું એટલે તમે ખાતામાં પૈસા લીધા, વાત સાચી છે. તમારે ખોટું કરો તો તમે રોકડા પૈસા લો.
હા, તો હું રોકડા લેતો, બરાબર.
હા, બાકી તમે ખાતામાં લીધા, તમે ખાતામાં પૈસા લીધા એટલે તમે ઈમાનદાર છો એ સાબિત થઈ ગયું.
બાકી આપણે હા હા આપણે પોતા જાતને ઈમાનદાર નથી કે તમારા સાહેબ હું ઈમાનદાર છું.
બરાબર. ના ના, હું કહું છું તમને,
આ દુનિયામાં કોઈ નરેન્દ્ર મોદી સિવાય કે ગોદી સિવાય કોઈ ઈમાનદાર નથી, બરાબર સાહેબ.
સાચી વાત છે. પછી પછી શું કર્યું?
મારા મારા કોઈ ખોટું કરો તો એમના પૈસા હું ખાતામાં નખાતો નહીં, એમને મને કશું ખાલી ઓનલી પર ત્રીસ હજાર લેતા. આ વાતના લગભગ ત્રણ સાડા ત્રણ વર્ષ થયા, બરાબર.
બરાબર
એમને મને બોટાદ પોલીસ સ્ટેશનની અંદર અરજી આલેલી.
બરાબર
બોટાદ પોલીસ સ્ટેશનની અંદર મેં બધો રેકોર્ડ તઈ મોકલી દીધો હતો, બરાબર.
બરાબર.
બાકી તમે પોલીસ વાળા લઈને આવી ગયા બોટાદ દ્વારા.
એમ નહીં, બધા પૈસા આલ્યા પાછા આલ્યા ખરા?
હા મારા સાહેબ, હું તમને શું કહું કે બાયોડેટા ડેટા બધું મેં એમને પોલીસ વાળા નાખી દીધું હતું.
એમ નહીં, પૈસા પાછા આલ્યા તો
બોલો. હા, મેં ત્રીસ હજાર રૂપિયા આલે તો પાછા મારા ગૂગલ પે છે, પણ મારો ફોન તૂટ્યો એમાં એન્ટ્રી ગતી રહેલી છે.
તમારા જો ત્રીસ હજાર રૂપિયા આપેલા હોય ને તો મારે તમને ત્રણ લાખ રૂપિયાનું ઇનામ આપવાનું.
હમ અરે ભાઈ, મેં આપી દીધા છે.
મંગાજી મંગાજી મંગાજી, ફોન મૂક્યા પછી મહિપતસિંહ કોણ છે ખબર પડશે તમને.
બોલો હવે તમે શું કહેવા માંગો, બોલો. હા
તમે જો ત્રીસ હજાર પાછા આપ્યા હોય ને તો તમને મારે તમને ત્રણ લાખ રૂપિયા ઇનામ આપવાનું.
હા
બોલો,
અરે મારા ભાઈ, હું એમને આપી ચૂકેલો છું. બોલો હવે તમે કયું કેવું છે?
સમજ્યા? હું તમને ત્રણ લાખ રૂપિયા અત્યારે પાંચ હજાર લોકો
હા, તમે મને બરાબર, તમે મને કહે કરો કે દસ મિનિટમાં તમને ખબર પડશે, દસ મિનિટ ખબર પડશે, બરાબર.
સાંભળો,
એટલે તમે કહેવા શું માંગો છો?
ખબર પડશે એ તમને થોડી વારમાં ખબર પડશે.
હા
ફોન મૂકશો ને પછી એટલે તમને થોડી વારમાં ખબર પડી જશે કે તમે શું ધંધો કર્યો છે, કોના પૈસા લઈને બેસી ગયા છો અને પાછા નહીં હાલતા, બરાબર?
હા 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 હા
એટલે તમને થોડી વારમાં ખબર પડશે મંગાજી.
ઓકે, બરાબર, બોલો બીજી વાત.
બરાબર મંગાજી?
હા હા
મંગાજીને બધા ફોન કરજો. ત્રેસઠ ઓગણસાઠ વીસ અગિયાર ત્રેવીસ નંબર છે ભાઈનો, અને ત્રીસ હજાર રૂપિયા કાકાના બૂચ મારીને બેઠા છે અને પાછા હાલતા નહીં, એવું કહે છે કે મતલબ વધો નહીં તમે તમારે, બરાબર?
હા હા
હાલો.
હા
હા, બોલો.
બરાબર મંગાજી, ફોન ચાલુ રાખજો, ફોન બંધ ના કરી દેતા પાછા.
હમ ચાલુ છે, હું એની ટાઈમ ફોન ચાલુ ચોવીસ કલાક ચાલુ હોય છે.
ઉઠાવજો બધા ફોન આવે ઉઠાવજો પાછા તમે.
અરે મારો ફોન ચોવીસ કલાક ઓનલાઈન હોય છે, બરાબર છે?
બસ તૈયાર, એટલે તૈયારી.
ઓનલાઈન ચાલુ હોય છે ચોવીસ કલાક એની ટાઈમ.
કાકા
હા
કાકા તમે એકવાર લવાલ આવી જાઓ મારે ત્યાં,
હા,
મારા ત્યાં લવાલ આવી જાઓ.
અહીંયા નડિયાદ.
નડિયાદ Kheda, Kheda ખેડાની બાજુમાં વસો તાલુકો, લવાલ ગામ, બરાબર?
હા, ક્યારે આવું?
આવી જાઓ તમે આજે, કાલે આવી જાઓ, વાંધો નહીં.
કાલ આવો ને.
આવું આપણે આપણા મંગાજીને આપણા ગુજરાતની અંદર ફેમસ કરીએ,
અરે બિનદાસ welcome.
બરાબર મંગાજી?
અને અમારા ભાઈ, હાલો, ચાલુ રાખજો.
હમ
બોલા, એમાં કેસ કરેલો છે આપણે.
કોઈ ચિંતા નહીં, તમે તમારે આવી જાઓ.
હું એડવોકેટ બાબુ સાહેબ બોલું છું સાહેબ, આપણે સંકુલ આવી ગયો છું હું.
અચ્છા, સંકુલ આવી ગયા છો બાબુભાઈ? બોલો બોલો.
હાજી સાહેબ, હું આ બધાને કરું છું, મેં કીધું ચીટિંગ કરતા હોય ને એટલે આપણે મહીપતસિંહ પહોંચી જાય.
ના ના, આવા ચીટરોને ગુજરાતની અંદર ફેમસ કરવાના છે વકીલ સાહેબ, બરાબર?
હા, એટલે આ કાલે આ પરમ દિવસે એને આ ભાઈને લઈને આવીશ ત્યાં એવું લાગે તો.
આવા ગુજરાતની અંદર ઘણી ટોળકી સક્રિય થઈ છે, જે લોકોના પૈસા પડાઈ રહી છે. ગુજરાતની જનતાને ખબર પડે કે છોકરીના મતલબ લાલચો આપીને, લગ્નને લાલચો આપીને ઘણા એવા કિસ્સા મારી સામે આવ્યા છે, એટલે આ લોકોને ઉઘાડા પાડવા બહુ જરૂરી છે.
હા સાહેબ, મેં તે પેલા આમાં મારે નોટિસ થી મારા ફોન થી ભાઈને ફોન કર્યો ને તો એ ભાઈ એમ કહેતા હતા કે વાંધો નહીં કે ત્રીસ હજાર કે હું નાખી દઈશ તમને, અને પાછા અત્યારે એમ કે છે કે મેં પૈસા નાખી દીધા, કઈ પૈસા કોઈ નાખ્યા નહીં, અને સિત્તેર હજાર રોકડા આપ્યા છે, કઈ કહેતા નથી.
બરાબર નથી નાખ્યા મને ખબર છે. આ મંગાજીને મંગાજીને ગુજરાતની અંદર ખબર પડે કે
અરે ભાઈ, એને આગળ તો પ્રૂફ હશે ને ભાઈ એમના જોડે વકીલ સાહેબ.
જે ભાઈ રોકડા આપ્યા એનું થોડું પ્રૂફ હોય, એમ તમે આ સગાઈ કરી જાય એનું ફોટા છે બધા.
ના કેમ હોય પ્રૂફ જોવે ભાઈ, પ્રૂફ લાવો ને,
તમે સ્વીકાર લીધા છે
અરે
પ્રૂફ લાવો.
ત્રીસ હજાર નું, ત્રીસ હજાર તમે
ફોટા હોય
એમને મને આલે
સ્વીકાર લીધા છે.
બધા બધા પ્રૂફ એમ નહીં, બધા પ્રૂફ ન હોય બધા ભાઈ, સમજ્યા?
હોય તો લાવો ભાઈ પ્રૂફ, હું કઈ ના કઉ છું. હા ના કેમ હોય પૈસા મને મારા જો પ્રૂફ છે, એમના જો પ્રૂફ લાવે નહીં કેમ?
તમે રોકડા આપ્યા હોય, રોકડા આપ્યા હોય એના પ્રૂફ હોય.
અરે રોકડાનો પ્રૂફ હોય ને, કોઈ એમને દસ રૂપિયા હાલે ભાઈ?
હા, રોકડા આપ્યા હોય અને એમ નહીં, હા ભાઈ, સામાન્ય માણસો હોય ને એને કઈ કોઈ ખોટા પૈસા લેવાની ઓલી દાંત
કોઈ એમને દસ રૂપિયા હાલે? અરે મારા ભાઈ, કોઈ કશું કોઈ એવું ના હોય, બરાબર? કોઈ
મંગાજી
ભાઈ.
પ્રૂફ વગર દસ રૂપિયા કોઈ તને ના હાલે.
મંગાજી મંગાજી વાંધો નહીં ભાઈ, તમે બોટાદ વાળા ભાઈ, તમે મારે ત્યાં સંકુલે આવી જાઓ, બરાબર?
હા બોલો બોલો. હાજી સાહેબ, હાજી સાહેબ,
આપણે મંગાજીને ફેમસ કરીને, મંગાજી તમે તૈયાર રહેજો પૈસા માટે,
હા
અરે તૈયાર જ છું એની ટાઈમ ચોવીસ કલાક.
બરાબર?
તમે બધા અમારે પાસે પ્રૂફ છે, સમજ્યા?
એટલે હવે નવ્વાણું બે ચાલીસ
ફોટા પાડ્યા બધા,
અરે મારા સાહેબ, ચોવીસ કલાક
સાડત્રીસ.
બધાના ફોટા છે તમારી વચ્ચે.
એની ટાઈમ હાજર છું, બોલો.
બીજા બેન કોણ હતા? કાજલબેન કે કોણ?
હા, કાજલ.
કાજલબેન વચ્ચે તમારું કોને કરેલું?
અરે એ છોકરી છે, હું એની ટાઈમ હાજર છું, તમે કહો તો આવવા તૈયાર છું, બોલો ફરી.
મંગાજી, મંગાજી
હા, તો તમે એમ નહીં, તમને નોટિસ મળી બોટાદ પોલીસની તો નિવેદન લેવા કેમ
અરે મારા એ મારા આવું ના આવું મારી મરજી, મેં આગળ વાત કરી લીધી, વાર્તા પતી ગઈ, તમે તમારી વાત કરો ને ભાઈ.
તો કેમ તમારી મરજી થઈ જાય ભાઈ? તમે સાચા હોય તો દેવા તો પોલીસ સ્ટેશન.
અરે ભાઈ, આમાં જો પ્રૂફ લઈને આવો ને ભાઈ, હું કઈ ના કઉ છું. તમે એમને તો પૈસા લીધા, પ્રૂફ લઈને આવો તમે.
તમે પ્રૂફ તમને પ્રૂફ દેવા તો બોલાય હતા બોટાદ પોલીસ સ્ટેશન, તમે તો ન ગયા.
મારે અરે પણ તમે બોલતે તમે પ્રૂફ નાખો ને મારા ભાઈ,
ચલો વાંધો નહીં, મોઢું બંધ કરી દો બધા, મોઢું બંધ કરી દો તમે.
પણ તમને નોટિસ મોકલી હતી, બોટાદ પોલીસ સ્ટેશન થી નહીં નોટિસ મોકલી હતી.
કાકા બોટાદ વાળા ભાઈ, બોટાદ વાળા ભાઈ, તમે છે ને મારા સંકુલે આવી જાઓ, છોડો.
પોલીસ સ્ટેશન આવી રીતે ત્રણ નોટિસ મોકલી તોય નો હાજર થયા.
મારા ભાઈ હાજર ના થયો હોય બરોબર, તો પોલીસે મને તમે અરજી ક્યારે આલેલી?
હા, તમે સાચા સાચા હોય તો તરત હાજર થઈ જાઓ.
તમે અરજી ક્યારે આલેલી મને કહો.
અમને કોઈક ખોટું બોલો.
મારી વાત.
ચલો, આ મંગાજી છે, નંબર છે ત્રેસઠ ઓગણસાઠ વીસ અગિયાર ત્રેવીસ. આ મંગાજીને ફોન કરજો, એટલા ફોન કરજો કે બીજી વાર છોકરીના નામે ફ્રોડ કરવાના ધંધા બંધ કરી દે.